Good morning friends, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. અને આજે છે રક્ષાબંધન, તો બધાને રક્ષાબંધનની શુભકામના, હેપી રક્ષાબંધન. અહીંયા હાર્દી અને શ્લોક જો રાખડી બાંધે છે અને અમારે જવાનું છે સુરત, એટલે શ્લોકને હાર્દી વહેલા વહેલા જાગી ફટાફટ ફ્રેશ થઈને નાહી ધોઈને અહીંયા એનું રક્ષાબંધન સ્ટાર્ટ કરી દીધું છે. અને શ્લોકને છે ને આવું બધુંમાં બહુ શરમ લાગે આમ, એટલે છે ને આમ બીતો બીતો હાથ આપે હાર્દીને ને એવું થોડુંક કરે. પણ અહીંયા જો મસ્ત હાર્દીએ કૃષ્ણ ભગવાનવાળી સરસ રાખડી બાંધી દીધી છે. શ્લોકને સરસ મજાની આરતી ઉતારી, સરસ આશીર્વાદ આપી અને વધામણા લઈ લીધા છે. અને હવે શ્લોકને પેંડો ખવડાવે છે, પણ શ્લોકને સ્વીટ ભાવતું નથી એટલે મોઢું દૂર દૂર કરે છે. પેલી ખવડાવવા આવે છે ને પેલો મોઢું દૂર કરે. અને અહીંયા હવે બેયની મસ્તી ચાલુ છે ને રીલો બનાવે છે ને એવું બધું ચાલુ છે. અને હું જવું છે તો ફટાફટ બધું પેક કરું છું, કેમ કે હમણાં મમ્મીના ઘરે જઈશું, ત્યાં ભાઈને રાખડી બાંધશું, પછી પાછા સુરત જઈશું. અને રક્ષાબંધન હોય ને એટલે સુરતમાં તો ટ્રાફિક પણ એટલું બધું હોય, એટલે જેટલું બને ને એટલું જલ્દી વહેલું નીકળવું છે. અને અહીંયા ભાઈ બહેનની મસ્તીઓ ચાલુ છે. અને અહીંયા અમે પહોંચી ગયા છીએ મમ્મીની ઘરે. તો અહીંયા મારી ભત્રીજીએ શ્લોકને રાખડી બાંધી ને એવું બધું એકાબીજા એકાબીજાને રાખડી બાંધવાનું બધું ચાલુ છે. બધા થોડા થોડા ફોટા પાડ્યા હતા ને બધા હું શેર કરું છું. અહીંયા હાર્દી ઓમને બાંધે છે અને અહીંયા હું મારા ભાઈને ભાભીને રાખડી બાંધી લીધી. અને હવે અમે સુરત જવા નીકળી ગયા છીએ અને અહીંયા પહોંચી ગયા સુરત. અને સુરત અહીંયા મારી આ મોટા નણંદ અમને રાખડી બાંધે છે, અહીંયા નાના નણંદ રાખડી બાંધે છે. નાના નણંદની ઘરે ડાયરેક્ટ ગયા હતા અને અહીંયા બંને જોડે મસ્ત મસ્ત ફોટો પડાવ્યા. પણ વીડિયો કોઈ શૂટ કર્યો નહોતો, પણ એટલા બધા મહેમાન આવતા હતા ને જતા હતા ને એવું બધું ચાલતું હતું, પછી કંઈ વીડિયો બનાવ્યો નહીં. અને અહીંયા જો મારા નણંદની ભાણકીઓ છે ને એ બે શ્લોકને રાખડી બાંધે છે. અહીંયા પહોંચી ગયા છીએ હવે અમે સુવાલી બીચ, સુરતમાં જે સુવાલી બીચ છે ને ત્યાં બપોર પછી સુરતમાં બધું બંધ હતું તો શોપિંગ કરવું હતું, પણ કેમ જવું, પછી પ્લાનિંગ કર્યો કે ચાલો તો સુવાલી બીચ જતા રહીએ. અને અમે આવી ગયા સુવાલી બીચ. બહુ મસ્ત બીચ છે, એટલો સરસ ડેવલપ કરેલો છે. સરસ મોજા આવતા હતા, પાણી ને પવન ને એકદમ નેચરલ પ્રકૃતિ કહેવાય ને એવું મસ્ત આમ વાતાવરણ હતું અને બહુ જ મજા આવતી હતી બધાને. થોડી વાર તો છે ને બધા દૂર બેસી ગયા, બહુ મોજા આવતા હતા ને તો તો આમાં તો નવાઈ એવું નથી, બહાર બેસીને જોઈએ, પણ છોકરાઓથી રહેવાનું નહીં ને તો એ લોકો છે ને ધીમે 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 પથ્થર પર બેસી ગયા અને મોજા આવતા હતા ને એને અડધા પલાળી દે એવી રીતે પથ્થર હતા સાઈડમાં તો બેસી ગયા. પણ પાણી છે ને અમે જેમ જેમ નજીક જતા જઈએ ને એમ પાણી દૂર જતું જતું હતું. અહીંયા જો આ પથ્થર પર બેઠા થોડી વાર અને મોજા આવી અને શ્લોકને અને બધાને અહીંયા પલાળી દે, એ લોકોને બહુ મજા આવતી અને ટેન્શન એ ન રહે. અહીંયા જ કપડાં પહેરેલા હતા પણ શ્લોકના કપડાં પલળી ગયા. પછી શ્લોકે પ્લાનિંગ કર્યું કે હું કપડાં કાઢીને સીધો દરિયામાં જતો રહું. પછી એને તો કપડાં બપડા કાઢી અને મસ્ત દરિયામાં બહુ જ નાહ્યો. પણ પછી ફોન અમે અંદર નહીં નહોતા લઈ ગયા પાણીમાં, પણ બહુ જ એન્જોય કર્યું, બહુ જ મજા આવી. તો જો અહીંયા શ્લોકને બધા અહીંયા પાણીમાં હમણાં નાશે, બહુ મજા કરશે. તમે પણ અમારી જોડે એન્જોય કરજો.
આ તો બહુ મોટી નદી છે.
આયા ઉડી આવી ગયું. આયા ઉડી આવી ગયું.